હેલો મિત્રો, હું આવી ગયો છું અક્ષર ઓટો કન્સલ્ટ મહુવાથી. આજે ફરી તમારું અમારા નવા વિડીયોમાં સ્વાગત છે. જો તમે અમારા પેજમાં નવા હો તો લાઇક, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને લાઇક કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. આપણે આજે બીજી ગાડી આપી છે, ડુંગર પરના ભાઈ છે. આપણે બીજી ગાડી આપી છે અત્યારે 8/4/2025 મંગળવાર. આજે ગાડીની બીજી ડિલિવરી છે. ડુંગરપર ગામના ભાઈ છે. એ ભાઈ આજે આખું મહુવા રખડીને આવ્યા છે. સવાર દીના આવતા હતા તો અત્યારે એ ભાઈ ગાડી લઈને જાય છે. 2011નું splendor Pro આપી છે ભાઈને. ફર્સ્ટ ઓનરની ગાડી છે, બેટરી ઓકે છે, એન્જિન ઓકે છે. સરસ મજાની ગાડી આપી ભાઈને અક્ષર ઓટો મહુવામાં. તો આપણે એ ભાઈનો પણ અભિપ્રાય લઈશું કે ભાઈ શું કહેવા માગે છે, ગાડી કઈ રીતના, ક્યાં ક્યાં જોવા ગથા, એ આપણે ભાઈને પૂછ્યું તો એ ભાઈ આપણને કહે કે ના ના, ગાડીનો અભિપ્રાય કેવો છે. હાલો તો મિત્રો, આપણે એ ભાઈને પૂછી લઈએ કે ભાઈ તમે ગાડી તમને કેવી લાગી? તો એ ભાઈ આપણને કહે છે હવે કે ગાડી કેવી છે એમ. ડુંગર પર તમે કેટલા ઘણા ઘણા ગાડી જોવા જાય?
ઘણા ઘણા.
કેમ લાગી ગાડી તમને? લાગી?
ગાડી
આ ગાડી આપણે ભાઈ ડુંગર પરમાં આપી છે. ડુંગર પર આપણને ગાડી આપી છે આપણે અત્યારે 2011નું splendor Pro.
આખું આખું મવા જ રીતે એક દુકાન બાકી બાપા.
એક જ છે. તમારું નામ મિત્રો, તો આપણે હવે એ ભાઈ યાર એક ચાવી રાખીને ફોટો પડાવી લઈએ. એ ભાઈ કહે છે કે આપણે ફોટો પડાવવો છે, તો આપણે ચાવી રાખીને ફોટો પડાવ્યો છે. કોંગ્રેચ્યુલેશન, thank you. તમે અમારા વિડીયોમાં નવા હો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. તમારે અમારા વિડીયોમાં નવી અપડેટ દરરોજ ને દરરોજ વિડીયો મળતા રહે, પણ સબસ્ક્રાઈબ કરેલું છે અને લાઇક કરેલું છે તો જ.